હુમલો કરતા તેઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે આ જંબુસરમાં રખડતા ઢોરનો આતંક યથાવત રહ્યો છે જંબુસરના ખાનપુર ભાગોર વિસ્તારમાં રસ્તા પરથી પસાર થતા સિત્તેર વર્ષીય મુતુરજા સૈયદ નામના વૃદ્ધ પર આખલાએ હુમલો કર્યો હતો જેમાં તેઓ ઇજાગ્રસ્ત થતાં તેઓને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા વૃદ્ધને આખલાના હુમલામાં શરીરે છ ફ્રેક્ચર થયા છે હાલ તેની સારવાર ચાલી રહી છે નગર સેવા સદન દ્વારા રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવાના દાવા કરવામાં આવે છે આમ છતાં રખડતા ઢોરનો આતંક યથાવત રહ્યો છે ત્યારે નગરસેવા સદન દ્વારા ઢોર પકડવા નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી લોક ફરી જ મૃતુજા છે ઉર્ફે બાદ શું ઘટના એ બની રહી છે કે મારા પપ્પા રોડ પર જતા હતા આખલા ઉચકીને એમને ફેંકી દીધા છ પછલી ક્રેક છે હું એવી વિનંતી મારું નગરપાલિકાને બી કે ભાઈ આ વારંવાર આ બનાવ બનશે આ તો મારા પપ્પા હતા એમને કશું જાનહાનિ થયું હોત કે બીજું કોઈ નુકસાન થયું તો એની જુમ્મેદારી કોણ ને વારંવાર આ બનાવ બનેલા છે એવું નથી કે ચાલો મારા પપ્પાના એવું બનાવ બનેલું જ છે બીજા લોકોને બી બનાવ આ માલિકો કોઈ ધ્યાન આપતા નથી આ આ વિસ્તારમાં એવું છે કે જો ઢોરને કંઈ નુકસાન થાય કોઈ સી અકસ્માતથી કે ગમે તે તો આખું ગમ ભેગું થઈ જાય અને માલિકો બની જાય હું પોતે રબારી વાળમાં ગયો પોતે રબારીઓને એવું કીધું કે ભાઈ આ માલિક કોણ છે તો કોઈ કોઈ માલિક બતાવતું નહોતું બરાબર હવે હમણાં અમુ અમે કંઈ કરવા જઈશું એને ચાલીશું તો બધા માલિક થશે હવે તદંત્ર કે ભાઈ આવતીકાલે કોઈ બીજાને થશે એની જિમ્મેદારી કોણ